જુગાર ધારા કલમ 4-5 મુજબનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી રાપર પોલીસ. રાપર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ ચાવડા નાઓની બાતમી હકીકત આધારે જહેશભાઈ બળદેવભાઈ રાજગોર, રહેવાસી ગેલીવાડી, શેરી નંબર 5, રાપર, તાલુકો રાપરવાડાની પોતાના માલિકીની કબજાની ડાભુડા બાયપાસ રોડ ઉપર આવેલ તિરુપતિ નગરની સામે આવેલ બંધ ઓફિસમાં રાપરમાં ગંજીપાના વડે હાર જીતનો તીનપતિનો જુગાર રમતા હોય, જે અંગેનું ઉપરી અધિકારી શ્રીનું વોરંટ મેળવી લઈ હકીકતવાળી બંધ ઓફિસમાં રેડ કરી આરોપીઓને પકડી પાડી જુગાર ધારા કલમ 4-5 મુજબનો રાપર પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપી જહેશભાઈ બળદેવભાઈ રાજગોર, રમેશભાઈ કેશરલાલ ઠક્કર તેમજ મહેન્દ્રભાઈ રાયમલભાઈ મહારાજ, અયુબભાઈ રમદાનભાઈ નોડે, અરવિંદભાઈ જગદીશભાઈ પટેલ અને સાગરભાઈ ઉર્ફે શૈલેષ ડાયાલાલ પંડ્યા, આ છ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ ગંજી પાના નંગ 104, પાથરણું નંગ 1, મોબાઈલ નંગ 5 અને રોકડા રૂપિયા 1,78,490, આમ કુલ કિંમત રૂપિયા 2,04,490નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.